કા સેનાપતિ, હું સભા ભેગી કરી અત્યારે?
કઈ નહીં, આ દેવ સેને આપણા માણસનો હાથ મસ્કોડી નાખ્યો.
કાંઈ નહીં તો દેવલીને ઉપાડી આવો આપણા રાજમાં, જાઓ તારે.
હાલો તો અત્યારે જ જવું.
હા જાઓ. ઘૂંઘટ તાણી વેલા આવો.
મહારાજા, દેવલીને લઈ આવ્યો.
જેમ દેવલી તે મારા માણાનો હાથ મસ્ પડ્યો હતો.
તારા માણાને શોખ છે માર ખાવાનો.
તું માપ મારે દેવલી, મારા જમવું એટલું બધું બોલમાં.
તું તો બંધ રહી કે ડોશકી, તારા લીધે આ બધું થયું છે.
અરે બાહુ, મહારાજે દેવલીને કિડનેપ કરી લીધી, તું જા જલ્દી.
દેખો, બાહુબલી આ ગયા, બાહુબલી આ ગયા.
મહારાજા, ચીમ મારી દેવસેના તમે પકડી લાયા?
પૂછ તારી દેવલીને હું કરીને આવી.
શું થયું તું દેવસેના?
કઈને હું દુકાન જઈતી માવો ખાવા, તે એના માણા માણા મારી મસ્કરી કરતા હતા, તે હાથ હાથમાં આવી ગયો ને તે મેં મસ્ત પડી નાખ્યો.
ખોટું કર્યું દેવસેના, મત પડે નહીં, એવાના હાથ ભાગ ભાઈની જ નખાય સીધા.
મહારાજા મહારાજા કાલકી રાજમાં ચડાઈ કરી નાખી.
તો કઈ વાંધો નહીં બાવડા, જે થયું ને જવા દે. હવે કાલકેને જે હરાવશે ને એ જ નવો રાજ રાજ સિંહાસન સંભાળશે.
કઈ વાંધો નહીં, તો આવી જાવ રણ મેદાનમાં, જોઈ લઈએ કોણ કાલ કે ના મારે છે.
તો કઈ વાંધો નહીં, હાલ તારે જોઈ લેવી.
સેનાપતિ, ઓલા કાલ કે ને કિયા જાવ કે બાદ હોય ને તો હાલો કે હાલ.
જી મહારાજા.
આજ તો કઈ રાજમાં રાજ ખાલી બાહુબલી નું જ થાય છે.
સેનાપતિ, કાલ કેને જઈને કી આવો કે બા જોઈને તો હેલો, હવે રાજ તો આપણે જ કરવાનું છે રાજપાટમાં.
નિંદા ઉનસબુલ્લા રાજમાતા I love you નિંદા.
હવે તને અમારા બાહુબલી અને ભલાલ દેવે બે ચુનૌતી આપી છે, બાજુ હોય તો આવતો રીજે. અને તું પાછા માણા અમારા રાજમાતાને આ લબલું કે ભૂંડા તો હાલો આય તું તે ખબર પડે.
કા સેનાપતિ શું થયું?
ઈ આવે છે બાજવા અને ઈ આપણા રાજમાતાને હાલબલું કહી ગયો.
હવે હે ને આવ જોઈએ ના હોય એની માને આખો જા.
હા
પાવડા, તારે એકલા નથી જવું, અહીંયા આવ્યું તારે સમજાઈ દઉં.
હા રાજમાતા,
તારે એકલા નથી જવું ને કઈ ભાંગીને ભેવો કરી નાખજે તને. હું એકલો એકલો ધોળો જાય.
મારી બેટી એ વાત હાચી હો.
અને જો તારે હે ને એકલા નથી જવું, પેલા તારો માણા મોકલ અને પછી ભલાલ દેવનો માણા મોકલ.
હા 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 તે હારું હાલો. એટલે સાંજ ગયો મારો સેનાપતિ. આ રહ્યા સેનાપતિ દેખાતા નથી. જાઓ કાલ કે ના માણસો આયરા લડાઈ કરીને બાવો એની માને ભાંગી નાખો બધાયની. જાઓ.
અરે મહી ગયો આમાં આની આજ નો બાજુ આજ મારે.
બવડા, તારો માણસ ભાગી ગયો.
હા ભાગી ગયો માજો, હવે શું કરું?
હવે એક કામ કર, હવે તારો માણસ ભાગી ગયો, હવે આ ભલાલ દેવના માણસ મોકલી.
તો મોકલો એક ને.
ભલાલ દેવ, તારે એક માણસ મોકલ હવે.
સેનાપતિ, ઓલા માણસ ભાગી ગયો, તું ભાગતો નહીં અને જાન બોલા કાલ કે હે ને બાલ જાલીને પીસા ખેરવીને લેતા હો.
હા
બાકી એમ થવું જોઈએ કે ભાલા દેવના માણસ બહુ જબરા છે, બરોબર? જા પીસા ખેરવીને લેતા આય.
કાયલા તને હું પગાર આપે હે?
મને સો રૂપિયા ને એક પાંચ વાળો માવો ને ચા પાણી આપે.
હમણાં આવતો રે અમાર ભેગો, ત્રણસો રૂપિયા દાડી, ઓરિજિનલ માવા અને બે વાર તો ચા અપાય.
ન હોય.
હા હાલ તે હાલ.
હાલો હાલો, તો હું તમારે ભેગો આવતો. હાલો.
મહારાજા આ ઈમનો માણા આપણે ત્રણસો માં ઇનકો કરી લીધો આપણી બાજુ. કારણ કે એકલો છે, આ તમે એકલા જઈને મારી આવો, હવે તમારું રાજ હાલશે તો.
બસ સેનાપતિ સાહેબ, હાલ હું અત્યારે અત્યારે જાઉં ઓલાના પીસા ખેરીને કાંઈ કાંઈ લેતો હોઉં.
હા જાઓ,
હાલ પછી આપણે ને આપણે રાજ કરવી ને તો આપણે આપણે હાલ્યું જાય એમના.
હા જાઓ.
એ રાજમાતા આ ગુચા થાય હો.
હા,
ઓલો એન માણસ રહી આવ્યો અને ઓલો કે એકલો બાજવા જાય છે, કાલ કે મારી નાખશે, મજા રાજી કરશે હું એમનામ રહીશ.
તો શું કરશે?
હું જાઉં હારે હારે.
હા તો જા, તું જાય.
રજા આપો હો ને, પીસા ખેર્યો નાખું, મારા નહીં ખરી જાય ને
હા, અરે પીછા ખેવી નાખજે. અરે તારા ન ખરે તો મને પાછો આવજે અહીંયા.
તો હું જાઉં છું.
કા એક ગોરીએ કઈ ન થાય, સમજો લોઢાનું લોઢાનું. લાલદેવ પેલા એને મને ગોરી મારી છે, હું જાઉં એની હારે બાજવા.
જા તે જા ભાઈ, જીલે જા.
આય આય મૂકી દે, કોઈ દી નો મસ્તી કરું બાપા ના. આય કોઈ દી નો બાજવા આવું. આય આય મૂકી દે. ઇલા ઇલા ઇલા. ઓ બાપા, આય કોઈ દી નો આવું બાપને બાજવા.
હારું હું બોલ્યું કે ખબર જ ન પડી. રે રે આવું જ છું, ઊભો રે રે તું. હાય હાય બાપ ને કોઈ નો હાય હાય માંગ્યું લે. હાય હાય નો આવું કોઈ દી બાજવા જ નો આવું. હાય ભૂલ થઈ ગઈ બહુ મોટી. હાય તમે રાજમાતા જોતી હોય ને તો લઈ જાઓ, જાઓ માર નથી જોઈતી એને, તમે જોતી હોય લઈ જાઓ જાઓ. હાય હાય રાવા દો. હાય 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 નો આવું કોઈ દી નો આવું, કોઈ દી નો આવું. હાય કોઈ દી નો આવું. તમે જે કરવું ને કરો, કોઈ દી નો આવું. આ રાજપાટ બધું તેલ પીવું છો ભલે.
નહીં નહીં રાજમાતા હમ લગમન લગન
આને તો બે છોકરાને પૂરું કરી નાખ્યું છે. હવે મારે જો જવું પડશે હવે કાંઈ આરે.
રાજમાતા અંબો અંબો રાજમાતા અંબો અંબો.